તરફ ટ્રકો રોકાયેલી છે, આગળ જવા માટે રસ્તો ખુલ્લો કરી આપશે. સ્વયંસેવક મિત્રો ધ્યાન આપે. હરિયાવાડના નાકે હરિભાઈ ગોદાનીના દવાખાના સુધીના પટ્ટામાં ટ્રકો રોકાયેલી છે. ટ્રકોને આગળ વધવા માટે રસ્તો ખુલ્લો કરી આપશો. 51 નંબરના ટ્રક ડ્રાઈવર ભાઈ, જો તમે તમારા સ્થાન પર આવી ગયા હો તો પાછળની ટ્રકો નંબર પ્રમાણે ગોઠવાવી દેવા વિનંતી છે. અહીંયા સરસપુર ચાર રસ્તા ઉપર હજુ છેલ્લી ટ્રક અહીંયા છે.
એક નાનો બાબો અંશ ઘનશ્યામભાઈ ભાવસાર, જે ભોરવથી આવેલો છે, તે એના વાલી વારસ તે છૂટો પડી ગયો છે. જે કોઈને પણ મળે તે અહીંયા સખતપુર મેન પાણીની પરબ પાસે એને.
ભગવાનના ત્રણેય રથો જ્યારે આવશે ત્યારે સરસપુર ચાર રસ્તા ઉપર રોકાયા બાદ રણછોડજી મંદિર ભગવાનના મોસાળથી ભગવાનનું મામેરું કરવામાં આવશે. મામેરું થશે દરમિયાન ભગવાન સીધા રથના ઉભા રહેશે. આ માત્ર તમારી તમારી અને તમારી સુરક્ષા માટે અમે તમને કહી રહ્યા છીએ, કેમ કે જ્યારે પણ રથયાત્રાના દિવસે અહીંયા રથ આવે છે ત્યારે જે ધક્કાધક્કી થાય છે તેમાં અસંખ્ય લોકોને ઈજા પહોંચે છે અને ગભરામણ, હાર્ટ એટેક જેવા બનાવો અહીંયા બનતા હોય છે, જે અમે નથી ઈચ્છતા કે આવું બને. તો તમારો સહયોગ જેટલો અમને મળશે એટલું તમારા માટે અને અમારા માટે ખૂબ લાભદાયી રહેશે. અમે સરસપુર યુવક મંડળ આપ સૌના માટે માત્ર આ તમારી સુવિધા જળવાય એના માટે આટલો ખર્ચ અને મહેનત કરીએ છીએ, તો અમને પૂરેપૂરો સહકાર અને સહયોગ આપજો.
જો આવી જાઓ.
એક નંબરનો અખાડો આવી રહ્યો છે. હરિભાઈ ગોદાનીના દવાખાના પાસે ટ્રકો રોકાયેલી છે. ભાઈ, ના હોય તો આપણી એક સ્વયંસેવકોની આખી ટીમ આગળ એક છેક સુધી આટો મારી આવો અને રસ્તો ખાલી કરી નાખો. જાઓ, અહીંથી ટ્રક આગળ વધી રહ્યા નથી. અખાડાને ચાર રસ્તા પર રોકી દેવામાં આવશે. પ્રથમ નંબરના અખાડાને ચાર રસ્તા સુધી લાવી અને એને રોકી દેવામાં આવશે. ચાલો, અખાડાવાળા ભાઈઓ આગળ વધી જાઓ. અખાડાવાળા ભાઈઓ આગળ વધી જશે, રસ્તો ખુલ્લો થઈ ચુક્યો છે. ચાલો, અખાડાવાળા ભાઈઓ રણછોડજી મંદિર તરફ આગળ જાઓ. અખાડાવાળા ભાઈઓ રણછોડજી મંદિર તરફ આગળ વધશે.
એ બેન એના વાલી વારસ સુધી પહોંચી ગયા છે. અહીંયા ચાર રસ્તા ઉપર જ બે ફરિયાદ આવી ગઈ ભાઈ, બે પર્સ ખેંચાઈ ચૂક્યા છે. આ બીજી ફરિયાદ છે, આ બીજી ફરિયાદ છે, બે જણાના પર્સ ખેંચાઈ ચૂક્યા છે. અહીંયા આવેલા દરેકે દરેક વ્યક્તિઓને અમારી નમ્ર વિનંતી છે, તમારા ખીચા પાકીટ દર દાગીના સાચવીને રાખો. આ બે બનાવ બની ચૂક્યા છે, આના માટે અમે જવાબદારી નથી લેતા. અમે તમને માત્ર વોર્નિંગ આપીએ છીએ, તમને સૂચિત કરીએ છીએ કે તમારી વસ્તુ તમે સાચવીને રાખો. ફરી એક વખત વિનંતી કરું છું, રથયાત્રામાં આપ ભગવાનના દર્શનાર્થે પધાર્યા છો, તમારી વસ્તુઓનું ધ્યાન રાખવાની જવાબદારી તમારી છે. ખૂબ જ સરળતાપૂર્વક અમે અહીંયા ઈચ્છીએ છીએ કે તમે તમારા ઘરે શાંતિ. રાજ બેજુ નામનો 5 વર્ષનો એક બાળક ખોવાયો છે. રામેશ્વરી આંગણવાડીની બાજુમાં મેઘાણીનગર ચાર રસ્તાથી આવેલ છે. વિનંતી કરે છે, આપ સૌ અહીંયા વર્ષો વર્ષ આવો છો. સરસપુરના નગરજનો ઉત્સાહિત છે, તમારા માટે ખૂબ જ સુંદર અને સરસ આયોજન અહીંયા કરવામાં આવે છે. તમારી સુરક્ષા અને સલામતીની તકેદારી માટે અહીંયા અમે સુસજ્જ છીએ. માત્ર તમારો સહયોગ જોઈશે. જ્યારે ભગવાન જગન્નાથજીના રથ ત્રણેય અહીંયા આવે ત્યારે તમે જ્યાં ઊભા છો ત્યાં જ ખૂબ જ શિસ્ત અને શાંતિપૂર્વક ઊભા રહેજો. અમે તમને ભગવાનના દર્શન કરાવીશું, એનું અમે તમને વચન આપીએ છીએ. રથને વાળીને પણ અહીંયા ઊભા રાખવામાં આવશે, ત્યારે પણ તમને દર્શન થશે. માટે મહેરબાની કરીને ખોટી ધક્કાધક્કી કરશો નહીં. શાંતિપૂર્વક જ્યાં પણ ઊભા છો ત્યાં જ તમારે ઊભા રહેવાનું છે. કોઈ ઊભા હશો ત્યાં જ તમારે ઊભા રહેવું પડશે. રથની તરફ આ બાજુ ધક્કાધક્કી કરીને આવવાની કોશિશ ન કરશો. અમે નથી ઈચ્છતા કે તમને કોઈ પણ પ્રકારની હાનિ પહોંચે. સંપૂર્ણપણે અમે સુસજ્જ છીએ. તમારી સુરક્ષા અને સલામતીની તકેદારી માટે સરસપુરની અંદર તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. માત્ર અને માત્ર તમારા સૌનો સહયોગ જોઈએ છે અને એના માટે તમે અમને સહયોગ આપજો, એ અમારા માટે ખૂબ જ જરૂરી છે અને બહુમૂલ્ય છે.
એટલે એમને કેટલો ગુસ્સો આવે ખબર છે તમને? ત્રણ વખત તો મને લઈ ગયા, એ તો મને જ નહીં.
ક્યાં છે બાળક? સુનિલભાઈ, કપિલભાઈ, શનિભાઈ અને જિગ્નેશભાઈ. ભાઈ, આ મોટી ઉંમરના વ્યક્તિઓની ચિઠ્ઠી ના મોકલતા હો. માત્ર નાના ખોવાયેલા બાળકો માટે. મોટી ઉંમરના વ્યક્તિ ખોવાઈ ગયા તેમની પાસે મોબાઈલ હોય, બરાબર? આપણે એમના માટે કોઈ સુવિધા નહીં આપીએ, માત્ર નાના બાળકો માટે. રોનક પ્રવીણભાઈ પટણી, ઉંમર વર્ષ આશરે 6, અમને અહીંયા મળી આવેલ બાળક છે. આના વાલી વારસ જ્યાં હોય ત્યાંથી અહીંયા. ભાઈ તમે છો, શું નામ છે તમારું? પેલા ભાઈને મળી લો પાછળ. ભાઈ આના વાલી વારસ આવી ગયા છે સર. અંદર ભાઈ, અંદર લઈ લો એમને. ભાઈ આ ભાઈને અંદર જવા માટે રસ્તો આપો. રોનક પ્રવીણભાઈ પટણીના વાલી વારસ આવી ચૂક્યા છે, તેમને ચોકી પર લઈ જઈ અને એમનું બાળક સોંપી દેવામાં આવશે. દાવ બતાવો છો તેમાં કોઈ પણ પ્રકારની ઈજા ના થાય એનું ધ્યાન રાખજો. અખાડાવાળા ભાઈઓને ખાસ વિનંતી છે, આપ જે કરતબના દાવ બતાવી રહ્યા છો તેમાં કોઈ પણ પ્રકારની ઈજા તમને પણ ના થાય અને દર્શનાર્થીઓને પણ ના થાય તેની કાળજી રાખજો. ખૂબ જ શાંતિપૂર્વક આગળ વધતા રહેજો. અખાડાવાળા ભાઈઓને ખાસ સૂચના આપવામાં આવે છે કે જ્યારે તમારી વિદાય આપવામાં આવે ત્યારે અમારી સાઉન્ડ સિસ્ટમ દ્વારા તમને સૂચના આપવામાં આવશે અને ત્યારે જ તમારે સરસપુર ચાર રસ્તા આવવાનું છે. ત્યાં સુધી તમારે જ્યાં છો ત્યાંના ત્યાં જ તમારા ગંતવ્ય સ્થાન ઉપર તમારે ઉભા રહેવાનું છે.
ટ્રક ડ્રાઈવર ભાઈઓ પોતાની ટ્રક છોડીને ક્યાંય જશે નહીં. ટ્રક ડ્રાઈવર ભાઈઓ પોતાની ટ્રક છોડી અને ક્યાંય નહીં જાય. દરેક ટ્રક ડ્રાઈવર ભાઈ પોતાની ટ્રક ઉપર હાજર રહેશે. જો કોઈ બાળક તમને મળી આવે તો એ બાળક અમને અહીંયા પહોંચતું કરી આપવા અથવા તમારે નજીક ઉભા રહેલા કોઈ પણ પોલીસ કર્મચારીને એ બાળક સોંપી દેશો તો એ બાળક અમને પહોંચી જશે. જો તમે ભીડની અંદર અહીંયા આવી શકવા માટે સક્ષમ ન હો તો નજીક ઉભા રહેલા અમારા કોઈ પણ સ્વયંસેવક અથવા કોઈ પણ પોલીસ કર્મચારીને બાળક સોંપશો તો એ બાળક કોઈ પણ પ્રકારની ધક્કાધક્કી કર્યા વગર શાંતિપૂર્વક રીતે તમે જ્યાં ઉભા છો ત્યાં ઉભા રહેજો. અત્યારે તમારે નીકળવું હોય તો નીકળી શકો છો, પણ જ્યારે ભગવાનના રથ આવશે એ પછી અમે કોઈને કોઈ પણ દિશામાં જવા દઈશું નહીં. અમારા સ્વયંસેવકો તમને ક્યાંય જવા દેશે નહીં, માટે તમારે ત્યાં જ ઉભા રહેવાનું રહેશે. ખોટી ધક્કાધક્કી ન કરશો. અમે નથી ઈચ્છતા કે તમારા પર કોઈ પણ પ્રકારની તમને હાનિ થાય. તમારો સહયોગ અમારા માટે ખૂબ જ જરૂરી રહેશે. એ સહયોગ તમે આપશો, અમે તમારા માટે સંપૂર્ણપણે નિર્ણય છીએ. ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા અમારા સ્વયંસેવકો અને પોલીસ કર્મચારીઓ અહીંયા હાજર છે. ગાડાવાળા ભાઈઓ આગળ વધો. ગાડાવાળા ભાઈઓ આગળ વધવા આગળ વધવાનું છે. હોસ્પિટલ બાયપાસ પર ભગવાન મહારાજને ઇનામ આપવામાં આવ્યું છે. જેના દ્વારા ધ્યાન આપે. ભગવાન મહારાજના ગાડાની વ્યવસ્થા ત્યાં ચાલુ છે. દરેક મહારાજને ગજરાજ મહારાજ વિરાજમાન છે, વિરાજમાન રહ્યા છે. ત્યાં ઘાસની વ્યવસ્થા કરવામાં આવેલી છે, ત્યાં ઉભા રહેલા સ્વયંસેવક મિત્રો ધ્યાન આપે. દરેક ગજરાજ મહારાજની આગળ ઘાસ મૂકી દેવામાં આવી છે કે નહીં તેની ખાતરી કરી લેવામાં આવે. ભગવાન જગન્નાથજીના ત્રણેય રથો અહીંનું આગમન અહીંયા થશે, ત્યારબાદ આપણે ગજરાજ મહારાજને પહેલા વિદાય આપીશું. ગજરાજ મહારાજને વિદાય આપ્યા બાદ આપણે 101 ટ્રકોને વિદાય આપીશું અને ત્યાર પછી અખાડાવાળા ભાઈઓ અહીંથી વિદાય થશે અને અંતે આપણે ભગવાન જગદીશના ત્રણેય રથોને વિદાય આપીશું. તો તમારો સહયોગ આ રીતે અમને મળવો જોઈએ. અમારી ખૂબ જ સુંદર અને સરસ જે વ્યવસ્થા ઊભી કરી છે એ વ્યવસ્થાની અંદર તમામે તમામ લોકો અહીંયા ધાર્મિક જનતા પધાર્યા છો, તમારું સ્વાગત છે. સાથે અમે માત્ર તમારી પાસે આટલી આશા રાખીએ છીએ, ધક્કાધક્કી ન કરતા. હું નથી ઈચ્છતો કે તમને કોઈ પણ પ્રકારની ઈજા કે હાનિ થાય. અમે જોઈએ છીએ દર વખતે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દબાઈ જતા હોય છે, જે તમારી બેદરકારીના કારણે જ આવું બને છે. તો મહેરબાની કરીને જ્યાં ઊભા છો ત્યાં જ ઊભા રહેજો, કોઈ પણ પ્રકારની ધક્કાધક્કી ન કરતા, શાંતિપૂર્વક રીતે ઊભા રહેજો, બધાને દર્શન થશે. ભગવાન જગદીશના ત્રણેય રથો જ્યારે આવશે ત્યારે ભગવાનનું મુખ જે સરસપુર ચોકી તરફ હશે, શારદાબેન હોસ્પિટલ તરફ હશે.
એક 12 વર્ષની બેબી અમને મળી રહી છે. એ પોતાનું નામ આસ્થા રમેશભાઈ રાજપૂત બતાવે છે. આસ્થા રમેશભાઈ રાજપૂત, ઉંમર 12, બાપુનગરથી આ બાળકી આવેલી છે. આના વાલી વારસ જ્યાં પણ હોય ત્યાંથી સરસપુર ચાર રસ્તા ઉપર આવે. ખૂબ જ શાંતિપૂર્વક અને સારા વાતાવરણમાં આપણે રથયાત્રાને માણી રહ્યા છીએ. આવો સહયોગ બધાએ ભગવાનના રથ આવે ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં આપ બધા પધાર્યા છો. આપ સર્વે અમારા મહેમાન છો. સરસની સાથે સાથે આપ સૌ માટે લાંબા દિવસોની અમે મહેનત કરી અને તમારા માટે ભોજન વ્યવસ્થાથી માંડી અને તમામ પ્રકારની સુવિધા અહીંયા ઊભી કરીએ છીએ. એનાથી વિશેષ અમારા કર્મવીરો જેને કહેવાય સરસપુરના અમારા સફાઈ કામદાર ભાઈઓ છેલ્લા 20 દિવસથી દિવસ રાત સરસપુરને સ્વચ્છ રાખવામાં મહેનત કરી રહ્યા છે અને આજે પણ તમારા બધા આવેલી છે, એના દાદી સાથે આવેલી છે. એના દાદી જ્યાં પણ હોય, જો મારો અવાજ તમારા સુધી પહોંચતો હોય તો સરસપુર ચાર રસ્તા અમારી મેન પાણીની પરબ પર અમારો સંપર્ક કરે. આપની બાળકી આપની રાહ જોઈ રહેલ છે. એમના દાદીનું નામ સંગીતાબેન બતાવે છે. સંગીતાબેન, આપ જ્યાં પણ હોવ ત્યાંથી સરસપુર ચાર રસ્તા અમારી મેન પાણી પર અમારો સંપર્ક કરશો. ભાઈ, આ ઉંમરલાયક બેન હોય અને જો તમારા કોઈના ધ્યાનમાં આવે તો એ બેન અહીંયા સુધી પહોંચી શકે એટલી પણ મદદ કરવા માટે અમારી વિનંતી છે.
પૂનમ પૂનમ બંધ રાખીએ 2 મિનિટ. આવી ગયા, આવી ગયા. ભગવાન જગદીશના ત્રણેય રથોનું આગમન થયું. ભાઈ, શાંતિપૂર્વક, શાંતિપૂર્વક, હજુ વાર છે.
ઉઠીને ઉભા રહેજો. પૂનમ બંદરાજ, પૂનમ બંદરાજ. ભાઈ, એક માઇક્રોફોન આપો સરને.
હલો, સરસપુર ચાર રસ્તાથી આંબેડકર સર્કલ સુધીની તમામ પોલીસ એલર્ટ
છે, સમજી લેજો. તમારો સહયોગ તમે મને કેટલો આપો છો એ જોવાનું રહેશે. કોઈ પણ પ્રકારની ભીડ કે ધક્કાધક્કી કરશો નહીં.
ભગવાનના રથ જ્યારે અહીંયા પધારે ત્યારે આપણે સૌ ભાવિક ભક્તો બે હાથ ઉપર કરી અને તાળી વગાડીને ભગવાનનો જયઘોષ કરીશું.
ચાલો, પ્રથમ
બોલો ભગવાન જગદીશની,
બોલો ભગવાન જગદીશની. ચાર રસ્તા પર ટૂંક જ સમયમાં પ્રથમ નંબરનો રથ આવી રહ્યો છે.
પ્રથમ નંબરના રથને સીધો સીધો મહાકાળી માતાના મંદિર પાસે લઈ જવાનો છે, માટે એ રસ્તો પણ ખુલ્લો કરી આપશો.
ના, એ ત્યાં સીધો અંદર જ જશે. ભાઈ, આ એ વાહનને જમણી તરફ વાળી લેવાનું રહેશે. વાહનને જમણી તરફ વાળી લો, રણછોડજી મંદિર તરફ.
બોલો ભગવાન જગદીશની, બોલો ભગવાન જગદીશની, બોલો ભગવાન જગદીશની.
અલૌકિક વાતાવરણ થયેલું છે. ચાલુ રાખ ભાઈ, ચાલુ રાખ, પૂનમ ચાલુ રાખ. અવાજ આવશે, અવાજ આવશે થોડો.
ભગવાનના રથને ધીરે ધીરે આગળ વધારશો ભાઈ.
અલૌકિક વાતાવરણ અહીંયા ઊભું થયેલું છે અને ભગવાનનો પ્રથમ
બોલો ભગવાન જગદીશની, બોલો ભગવાન જગદીશની, બોલો ભગવાન જગદીશની.
ભગવાન જગદીશના રથને પીપળાપુરના નાકે મહાકાળી મંદિર પાસે રોકવાનો છે. પ્રથમ નંબરના રથને મહાકાળી મંદિર પાસે લઈ જવાનો છે. ભાઈ, રથની સાથે આવેલા માણસો ઝડપથી આપના વાહનો આગળ લઈ લેશો. પાછળ રથ આવી રહેલ છે.
બોલો બેન સુભદ્રાજીની, બોલો બેન સુભદ્રાજી, બોલો બેન સુભદ્રાજી, બોલો બેન સુભદ્રાજી, બોલો બેન સુભદ્રાજી.
બે હાથ ઊંચા કરીને, બે હાથ ઊંચા કરીને આપણે ભગવાનનું અભિવાદન કરીશું. પૂનમ ચાલુ રાખ. બેન સુભદ્રાજીના રથને ધીરે ધીરે આપણે આગળ લઈ જઈશું. બે રથની વચ્ચે જગ્યા રહે એવી રીતે એક્સિસ બેંક પાસે.